ફરિયાદી હતા નટુભાઈ હાર્દિક નટુભાઈ ચૌહાણ જેઓ જઈ રહેતા પોતાના ઘરે ત્યારે આ આરોપીઓ દ્વારા એની પાસે મસાલો માગવામાં આવ્યો કે માવો દે જેથી આરોપી માવ આપવાની ના પાડતા આરોપીને છરીના ગાજીકીને એના પેટમાં ઈજાઓ કરી અને ત્યાંથી ભાગી ગયેલા જે બાબતની એમના બેન માસીની દીકરી છે જે એમની ફરિયાદ લેતા બીએનએસ કલમ એકસો નવ એક મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી ત્યારબાદ આ આરોપીઓ ત્યાં પારેવડી ચોક પાસેથી રીક્ષામાં બેસીને ગ્રીનલેન્ડ ચોકડીઓ ઉગેલા ગ્રીનલેન્ડ ચોકડી ઉતરીને ફરી બીજી રીક્ષામાં બેસીને જતા હતા એ દરમિયાન કર્ણાભાઈ ગાર્ડન પાસેની સામે રિક્ષામાં વધારે પેસેન્જર હોય તેથી રિક્ષાવાળાએ કીધું કે ભાઈ વધારે પેસેન્જર છે તો ઉતરી જાવ એટલે આ લોકોને ઉતારી દીધા તે દરમિયાન સામે પાણીપુરીવાળો પોતાની પાણીપુરીની લારી બંધ કરીને જતો હતો તે દરમિયાન આ આરોપીઓએ એની પાસે પાણીપુરીની માગણી કરી અમને પાણીપુરી ખવડાવ તેથી પાણીપુરી ઓર્ડરે કીધું કે મારી પાસે પાણીપુરી પૂરી થઈ ગઈ છે પાણીપુરી નથી પછી જેથી એને છરી બતાવી અને એની પાસે જે હતો એ આપી દીધો તો એના ખિસ્સામાંથી પંદરસો રૂપિયા અને એનો મોબાઈલ લૂંટી લીધેલો અને એને ત્યાં છરી મારી અને પછી આ આગળ ગયા સામે જતાં એકબીજા હિતેશભાઈ ડાંગર હતા એને પણ રોકી અને છરી બતાવીને કીધું કે ભાઈ જે હોય તારી પાસે તે આપી દે તો એની પાસેથી દસ હજાર રૂપિયા અને એક મોબાઈલ લઈ લીધેલો અને એને પણ છરી મારી ત્યારબાદ આ લોકો લઈને નીકળ્યા દરમિયાન હિતેશભાઈ ગુમા બુમ કરી કે અમને લૂંટ્યા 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 બૂમ મારતા સામે સાત આઠ છોકરાઓ બેઠેલા હતા એમને પકડવા માટે દોડ્યા પકડવા માટે પ્રયાસ કર્યો તે દરમિયાન જય કરીને જે છોકરો છે એને પણ આ ઈસમોએ છરીને મારેલી અને એ દરમિયાન એક ઈસમ પકડાઈ ગયેલો

હાલ હજુ તપાસ ચાલુ છે આરોપી અટક કર્યા છે પણ ઈ ગુજકોપમાં સર્ચ કરતા હાલ સુધી એમનો કોઈ નથી બસ જ કરવાનું અને એ કરવાનું પહેલી વખતમાં ગુનો કરેલો હાલ તો જણાય છે પરંતુ કોઈ બીજા કોઈ ફરિયાદી આ બાબત જાણ થયા બાદ કોઈ આવે કે આ લોકો કોઈ અમારી સાથે કૃત્ય કરેલું છે આ પ્રમાણે એવું કઈ જાણવામાં આવશે તો એની પણ તપાસ કરવામાં આવશે તેમજ જો હાલ આરોપીઓની ઓળખ પરેડ કરવાની બાકી છે એનું રિક્શન પંથાનું કરવાનું બાકી છે જેથી નામદાર પોર્ટમાંથી એમના વધુ દિવસના રિમાન્ડ મેળવી આગળની તપાસ કરવામાં આવશે